નમસ્કાર, હલચલ ભારતમાં આપનું સ્વાગત છે. હું આપની ધ્રુવી બુધેલિયા. દીવા નીચે અંધારું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કચેરી બહાર સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડી રહ્યા છે. ભાવનગર કોંગ્રેસ દ્વારા આશ્ચર્યજનક કાર્યક્રમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના દરવાજે આપવામાં આવ્યો હતો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કચેરીની બહાર વર્ષોથી કચરાના ઢગને પગલે કોંગ્રેસે આશ્ચર્યજનક કાર્યક્રમો આપ્યો હતો. દેશમાં સરકાર એક તરફ સ્વચ્છ ભારત અને સ્વચ્છ ભાવનગરની સ્થાનિક તંત્ર વાત કરી રહ્યું છે, ત્યારે વર્ષોથી સરસ્વતી માનું મંદિર કહેવાતા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કચેરી બહાર કચરાના ઢગ દૂર થતા નથી. જે બાબતને લઈને કોંગ્રેસ દ્વારા શિક્ષણ સમિતિની કચેરીએ વિરોધ કરીને તાળાબંધની કાર્યક્રમ આપ્યો હતો. આમ કોંગ્રેસ દ્વારા વિરોધ વ્યક્ત કરાયો હતો. રિપોર્ટર આશીષ પરમાર, ભાવનગર.
ભારતીય જનતા પાર્ટીની આ સરકાર ફક્ત સ્વચ્છ ભાવનગર, સ્વચ્છ ગુજરાત, સ્વચ્છ ભારત બનાવવાની વાત કરે છે. બહુ સારી વાત છે, અમે પણ સ્વચ્છતાની સાથે છીએ, પણ કમનસીબે જેનો આગ્રહી આપણે બાળકો પાસે આગ્રહ એવો રાખીએ છીએ કે આપણે સ્વચ્છ ભાવનગર બનાવીએ, ચોખ્ખાઈ રાખવી પડશે, પણ કમનસીબે ભાવનગર શહેર શિક્ષણ સમિતિની ઓફિસ એટલે કે સરસ્વતી માનું મંદિર કહેવાય, ત્યાં કચરાના ઢગ ગંદકીવાળો હોય. અનેકવાર રજૂઆત કરવા છતાં અને ગઈ 20 તારીખના બોર્ડમાં તો સ્પષ્ટપણે મારે કહેવું પડ્યું કે આપણે ચોખ્ખાઈ જો અહીંયા નહીં રાખી શકીએ તો એક સાથી અમારા સદસ્યએ એમ કીધું કે આ જવાબદારી આપણામાં ન આવે સ્વચ્છતાની, આ પ્રેસ મીડિયાના માધ્યમ હતું એમ કીધું કે અમારા જવાબદારી, આ તો કોર્પોરેશનની જવાબદારી છે. પણ તમે વિચાર તો કરો, બાળ ગંદકીવાળો, આ તો ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ હિતેશભાઈ વ્યાસ, અમારે વિરોધ પક્ષના નેતા જીતુભાઈ સોલંકી, દર્શનાબેન, અનેક આગેવાનો આજે આવ્યા અને અમે 15 દિવસની મોહલત આપી હતી, પણ આ સ્વચ્છતા હજી સુધી રાખવામાં આવી નથી. ગંદકીવાળો છે એટલા માટે અમારે ના છૂટકે તાળાબંધી કરી છે.
અત્યારે ઘરે સફાઈ.